બોજો અમાર દોદરા ઉરીલભાઈ અમાર માઈરનું નામ કદરા ઉરીલભાઈ અમે કહી દેજે અમાર 100 આરા દે હા આરા હા પાછી ને આવને બીરી દે હા હા કેરા કેરા અમને સીન હવે નંબર તા નઈ નંબર તા નઈ ગાડી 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 નંબર ગાડી ગાડી નંબર દે છે ના ઉરી ખાવા લાગે છે ઉલી છાજે લાગે છે એ ફોન દે તું

আমি আ মানে দেখ এই 100 টাকা দিয়ে এসে দূর কইলো ভাই আমি কোন না ভাই আমি জানি না ভাই আমারে না আমি জানি না

来来来，来来来来来来来来来来来。<noise>